જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રેષ્ઠ સુવિચાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ પ્રેરણાદાયક વાર્તા કહેવા જઈ રહી છું. આ વાર્તામાં તમને ઘણું બધું સમજવા મળશે, માટે આ વાર્તા તમે ધ્યાનથી સાંભળજો. વાર્તા છે સાપ અને નોળિયાની. સાપ અને નોળિયાની તમે બહુ વાર્તાઓ સાંભળી હશે, પણ જે કહાની આજે હું કહેવા જઈ રહી છું તે ખૂબ પ્રેરણાદાયક છે અને જીવનમાં પણ બહુ ઉપયોગી છે. માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તે તમને આ વાર્તામાં ખબર પડશે. આ કહાનીના અંતમાં સાપ એક એવી રહસ્યની વાત કહે છે જે ખૂબ કામની છે. જો આ વાતનું તમે અમલ કરશો તો તમે પણ ખૂબ સુખી થશો અને એવું પણ બને કે તમારી જિંદગી જ બદલી નાખે. અને નોળિયો પણ એક એવી વાત કહે છે કે જે મનુષ્યના જીવનમાં ખૂબ ઉતારવા જેવી છે. જે મનુષ્ય કાયમ મેળવવા પામવા ઈચ્છતો હોય તે તેને મળી શકે એમ છે. તેના જીવનમાં ક્યારેય કોઈ બીમારી નહીં રહી શકે અને ક્યારેય કોઈ સંકટમાં પણ તે નહીં ફસાય. આ અનમોલ બે વાતો છે, માટે તમે વાર્તા પૂરી અને ધ્યાનથી સાંભળજો, સંપૂર્ણ જાણકારી મેળવજો. વાર્તા ચાલુ કરીએ. પ્રાચીન કાળ સમયની આ વાત છે કે એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણ અને તેની પત્ની બહુ રાજી ખુશીથી શાંતિપૂર્વક જીવન જીવતા હતા. તેમના જીવનમાં કોઈ જાતની કમી ન હતી. તે બહુ ખુશખુશાલ હતા. થોડા સમય પછી બ્રાહ્મણના ઘરે એક સુંદર પુત્રનો જન્મ થયો. તે સમયે બ્રાહ્મણના ઘરમાં બહુ હર્ષ ઉલ્લાસનું વાતાવરણ હતું. તેમની ખુશીનો તો કોઈ પાર ન હતો. તેની ખુશીમાં તો ચાર ચાંદ લાગી ગયા હતા. બ્રાહ્મણ તેના પુત્રને બહુ પ્રેમ કરે છે. તેના પુત્રને ક્યારેય કોઈ વાતનું દુઃખ નથી થતું. બ્રાહ્મણ વિચારે છે કે મારો પુત્ર બહુ નાનો છે, માટે તેના માટે મારે એક સાથીની જરૂર છે જે તેની સાથે રહી શકે અને રમી પણ શકે અને સમય આવતા એની રક્ષા પણ કરી શકે. મારે આવું કંઈક કરવું જોઈએ. તો તે બ્રાહ્મણ એવા જાનવરની તલાશ કરવા લાગે છે કે જે તેની રક્ષા પણ કરે અને તેની સાથે રહી પણ શકે. આવું પાલતુ જાનવર તેને જોઈતું હતું. બ્રાહ્મણ પાલતુ જાનવર માટે મોટા મોટા શહેરોમાં જાય છે. તે મોટા મોટા કૂતરાઓ જુએ છે અને કૂતરાઓ જોઈને તેને વિચાર આવે છે કે કદાચ કૂતરાઓ મારા પુત્રને નુકસાન પહોંચાડી શકે, તો એ માટેથી તે કૂતરો નથી લેતો. તે બહુ બધી બિલાડીઓ પણ જુએ છે, પણ તેને બિલાડીઓ પર પણ વિશ્વાસ નથી આવતો, માટે તે બિલાડીઓ પણ નથી લાવતો. ઘણા બધા સસલાઓ પણ જોયા તેને, પણ તેને સસલાઓ પણ પસંદ ના આવ્યા, તો એણે તે પણ ના લીધા. આ રીતે તે ઘણા બધા પાલતુ પ્રાણીઓને, જીવને, જંતુઓને જોવે છે, પણ બ્રાહ્મણને કોઈ પણ પસંદ નથી આવતું. અને જે તેના પુત્ર સાથે રમી શકે અને તેની સાથે રહી શકે અને સમય આવતા તેની રક્ષા કરી શકે એવું કોઈ પાલતુ જાનવર તેને મળ્યું નહીં.
છેલ્લે તે બ્રાહ્મણ હેરાન પરેશાન થઈ થાકી અને ઘર તરફ આવવા રવાના થઈ જાય છે. ત્યારે રસ્તામાં બ્રાહ્મણને એક મદારી દેખાય છે. મદારીને જોયો તો બ્રાહ્મણ તે મદારી પાસે ગયો તો તે જુએ છે કે મદારી પાસે બે નોળિયા હતા અને બંને નોળિયા બહુ સમજદાર હતા. બ્રાહ્મણ તે મદારીને કહે છે, પાસે જાય છે અને કહે છે કે મદારી ભાઈ, તમારી પાસે બે સમજદાર નોળિયા છે ને, તો એમાંથી તમે મને એક નોળિયો આપો ને તો તમારું બહુ અહેસાન રહેશે મારી ઉપર. તમે મને નોળિયો આપો તો તેનું જે પણ મૂલ્ય હશે, જે પણ કિંમત હશે એ હું તમને ચૂકવી આપીશ. તો મદારી તે બ્રાહ્મણને પૂછે છે કે તમારે કયા કામ માટે નોળિયો જોઈએ છે? તો બ્રાહ્મણ બોલે છે, મદારીને કહે છે કે મારે એક નાનો એવો પુત્ર છે, તો તેનું કોઈ સાથી નથી, માટે મારા પુત્રની સાથે રહી શકે, મારા પુત્રને રમાડી શકે અને સમય આવતા એની રક્ષા પણ કરી શકે, તો એવો નોળિયો તમારી પાસે છે, તો મને એવો એક નોળિયો, સમજદાર નોળિયો આપો ને તો તમારી ખૂબ મહેરબાની રહેશે. આવી વાત સાંભળી મદારી તે બ્રાહ્મણને તેની કિંમત કહે છે અને એક સરસ સમજદાર વફાદાર નોળિયો તે બ્રાહ્મણને આપે છે. બ્રાહ્મણ તેની કિંમત ચૂકવી તે નોળિયાને લઈને ઘરે આવે છે. ઘરે લાવીને તે તેના પુત્રની સાથે રમાડવા, ઉઠાડવા, બેસાડવા તેને શીખવાડે છે. તેના પુત્રને અને નોળિયાને બંનેને સાથે રાખે છે અને રમતા શીખવાડે છે. પણ જે બ્રાહ્મણની પત્ની હતી તેને આ નોળિયો જરાક પણ પસંદ નહોતો. તે આ નોળિયાને નફરત કરતી હતી. તેને હંમેશા મનમાં એવું લાગતું હતું કે નોળિયો ક્યારેક ને ક્યારેક મારા પુત્રને નુકસાન પહોંચાડશે, તો આ કારણથી તે નોળિયાને નફરત કરતી હતી. અને આ તરફ બ્રાહ્મણ નોળિયાને અને તેના પુત્રને બહુ પ્રેમ કરતો હતો. જેટલો પ્રેમ તેના પુત્રને કરે છે તેટલો જ પ્રેમ પેલા નોળિયાને પણ કરે છે. બંનેને સમાન રાખે છે, દિલથી ચાહે છે. અને એક દિવસ તો એવું બને છે કે બ્રાહ્મણની ઘરવાળીને શાકભાજી લેવા જવું હોય છે, તો તે શાકભાજી લેવા માટે જાય છે અને જતા પહેલાં તે બ્રાહ્મણ તેના પતિને એવું કહેતી જાય છે કે હું બજારમાં શાકભાજી લેવા જાઉં છું, તો તમે આપણા પુત્રનું ધ્યાન રાખજો, તે ઘોડિયામાં સૂતેલો છે, જોજો જરીક એના પર તમે ધ્યાન આપજો. આવું કહી તે શાકભાજી લેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તેના પુત્ર સાથે ઘરે રહે છે. અને થોડી વાર થાય ત્યારે બ્રાહ્મણ જે પંડિતપણું કરતા હતા, બ્રાહ્મણપણું કરે છે, તો એના યજમાન આવે છે અને બ્રાહ્મણને બહાર દરવાજે બોલાવે છે. અને યજમાન બ્રાહ્મણને કહે છે કે બ્રાહ્મણ દેવ, અમારે અમારા પુત્રના લગ્ન કરવાના છે, માટે તમે તેની વિધિઓ અને મુહૂર્તો કાઢવા માટે તમારે અમારા ઘરે આવવું પડશે, તો તમે અમારા ઘરે ચાલો ને. તો યજમાનની વાત સાંભળી અને બ્રાહ્મણ નોળિયાને કહે છે કે પુત્ર, તું મારા ઘોડિયામાં સૂતેલા પુત્રનું ધ્યાન રાખજે, હું કોઈ કામથી બહાર જાઉં છું અને હવે મારા છોકરાની જવાબદારી તારા ઉપર છે. જ્યાં સુધી મારી પત્ની તારી માં ઘરે ન આવે ત્યાં સુધી આ પૂરા ઘરની અને મારા પુત્રની જવાબદારી હવે તારા ઉપર છે, તો તું આ વાતનું ખાસ ધ્યાન રાખજે. આટલું કહી બ્રાહ્મણ તેના યજમાન સાથે તેના ઘરે ચાલ્યા જાય છે. મિત્રો, હવે જુઓ, બ્રાહ્મણ અને તેની પત્ની તો ઘરની બહાર ચાલ્યા ગયા અને હવે માત્ર નોળિયો અને તેનો પુત્ર જ ઘરમાં રહે છે. બ્રાહ્મણનો પુત્ર તો ઘોડિયામાં સૂતો હતો અને નોળિયો તે ઘોડિયાની નીચે બેઠો રહે છે, તેની રક્ષા કરે છે. અને તેવામાં એક કાળો મોટો સાપ બ્રાહ્મણના ઘરમાં પ્રવેશ કરે છે. કાળા સાપને જોઈને નોળિયાની નજર તે સાપ પર પડે છે, તો કાળા સાપને જોઈને તે નોળિયો તેની સાથે લડવા લાગે છે. નોળિયો અને સાપ બંને ખૂબ લડે છે, બંને વચ્ચે ખૂબ યુદ્ધ થાય છે અને છેલ્લે નોળિયો સાપને ઘાયલ કરી દે છે. જ્યારે સાપ ઘાયલ કરી દે છે તો જ્યારે નોળિયો સાપને ઘાયલ કરી દે છે તો સાપ ઘાયલ થયા પછી તે નોળિયાને કહે છે કે હું તને એક વાત કહેું નોળિયા, તું મારી વાત સાંભળને, જો તું મને છોડી દઈશ ને તો હું તને ખૂબ ધન આપીશ, તું બહુ મોટા ધનનો માલિક બનીશ, તું મને છોડી દે, મારા પ્રાણ છોડી દે. અને કહે છે કે જો મારી બતાવેલી વાત પર કોઈ પણ વ્યક્તિ અમલ કરે ને તો તે ખૂબ ધનનો માલિક બનશે, તે પણ સંસારનો મોટો ધની વ્યક્તિ બનશે. નોળિયા, તું ધ્યાનથી સાંભળ, પહેલાં તું મને છોડી દે. અને સાપ કહે છે કે તું મને છોડી દઈશ તો તું માલામાલ થઈ જઈશ. અને કહે છે કે જ્યાં હું રહું છું ને જ્યાં મારું નિવાસસ્થાન છે, જ્યાં રાફડો છે, ત્યાં ખૂબ અપાર ધન સંપત્તિ છે. અને જો કોઈ પણ વ્યક્તિ મારા રાફડા પાસે ગાયનું એક કટોરી કાચું દૂધ અને તેમાં એક પતાસું સાકર નાખી 11 વર્ષ સુધી મારા રાફડા પાસે મૂકશે તો તે વ્યક્તિ ખૂબ ધનનો માલિક બનશે. 11 વર્ષ સુધી જો તે આ કામ કરશે, મારા રાફડા પાસે કાચું દૂધ તેમાં સાકર નાખીને મૂકશે, તો હું તેને પોતે ધન આપીશ અને તે ધન ખજાનાનો માલિક બનશે. જે ખજાનાનો માલિક અત્યારે હું છું ત્યારે પછી એ બનશે. અને આ વાત પણ સાચી છે. જે પણ ભૂત પ્રેત હોય કે પિતૃયોનિમાં સાપ યોનિમાં આવ્યા હોય તો તેનો વાસ 11 વર્ષ સુધી હોય છે. જે સ્થાન પણ તેને રાફડો બનાવ્યો હોય છે તે રાફડો તેનો 11 વર્ષ સુધી તે એક જ સ્થાન પર રહે છે અને 11 વર્ષ પૂરા થાય એટલે તે તેનું સ્થાન બદલી નાખે છે. તો નોળિયો આટલી વાત સાંભળીને સાપને છોડતો નથી, તેની વાત એને માની નહીં અને તેણે તે સાપના ટુકડા ટુકડા કરીને તેને મારી નાખ્યો અને સાપને મારીને નોળિયો ઘરની બહાર બેસી ગયો. તેવામાં બ્રાહ્મણની પત્ની આવી શાકભાજીને લઈને આવે છે અને તેની નજર પેલા નોળિયા ઉપર પડે છે. જુએ છે કે નોળિયો તો ઘરના દરવાજાની બહાર બેઠો છે અને તે તો આખો લોહી લુહાણ છે, તેનું મોઢું લોહી લોહી ભર્યું છે.
આ જોઈને તો પેલી બ્રાહ્મણની પત્ની ગભરાઈ ગઈ અને જોરથી ચીસ પાડવા લાગી. તેને એવું થયું કે નક્કી આ નોળિયાએ મારા પુત્રને માર્યો છે, આ નોળિયો નક્કી મારા પુત્રને ખાઈને જ બહાર બેઠો છે. આમ ચીસ પાડી અને તેણે તેના હાથમાં જે શાકભાજીના થેલા હતા તેણે એ શાકભાજીના થેલા જોરથી નોળિયા ઉપર ફેંક્યા અને દોડી દોડી ઘરની અંદર ચાલી ગઈ. જેવી તે ઘરમાં જાય છે તો તે જુએ છે કે તેનો પુત્ર ઘોડિયામાં આરામથી સૂતો હતો અને સુરક્ષિત હતો અને જમીન પર જોયું તો સાપના ટુકડા ટુકડા પડ્યા હતા. અને તે દોડી દોડી પાછી બહાર આવી નોળિયાને જોવા માટે. ત્યાં સુધીમાં તો મોડું થઈ ગયું હતું. જ્યાં સુધીમાં તેના પુત્રને સંભાળીને તે બહાર આવે છે એટલામાં તો નોળિયો બહુ ગંભીર રૂપથી ઘાયલ થઈને પડ્યો હતો, કારણ કે બ્રાહ્મણની પત્નીએ શાકભાજીનો ભરેલો થેલો તે નોળિયા ઉપર જોરથી ફેંક્યો હતો, માટે તેને નોળિયાને બહુ વાગ્યું હતું, તે બહુ ઘાયલ થયો હતો અને થોડી વારમાં તો નોળિયો મરું મરું થઈ રહ્યો હતો. જ્યારે બ્રાહ્મણની પત્ની તેની પાસે પહોંચે છે ત્યાં તો નોળિયો છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. ત્યારે તે નોળિયો બ્રાહ્મણની પત્નીને કહે છે કે હે માં, મેં મારા ભાઈનો જીવ મારા પ્રાણમાં લગાવીને મેં તેનો જીવ બચાવ્યો છે. મારો જીવ મેં દાવ પર લગાવ્યો છે અને મેં ભાઈની રક્ષા કરી છે. તેને મેં કોઈ જાતની તકલીફ નથી પડવા દીધી. માં, મેં એનો જીવ બચાવ્યો છે. અને એક વાત તમે હંમેશા યાદ રાખજો માં, ક્યારેય પણ કોઈની એટલી વફાદારી ના કરતા જેના કારણે તમે પોતાના પ્રાણ પણ તમારે દેવા પડે. જેમ કે આજે મેં વફાદારી નિભાવી અને મેં મારા પ્રાણ આપું છું, મારા પ્રાણ હું તજવા જઈ રહ્યો છું. અને નોળિયો બીજું પણ કહે છે, માં, તમે મારી એક વાત ધ્યાનથી સાંભળજો કે જે સાપને મેં માર્યો હતો ને તે સાપે મને કહ્યું હતું કે આ જગ્યા પર મારો રાફડો છે અને આ રાફડોને જો ખોદશે તો ત્યાં ખૂબ ધન, અપાર સંપત્તિ મળશે અને જે એ ધન એને ત્યારે મળશે જ્યારે તે ધર્મ જે એ ધન ધર્મના કાર્યમાં, દાન પુણ્યના કાર્યમાં તે વાપરશે. તો માટે એમાં જે મને મેં સાપ માર્યો છે તેના રાફડા પાસે જજો, આ જગ્યા પર રાફડો છે અને ત્યાંથી તમે ધન લઈ આવજો. આટલું કહી અને નોળિયો મરી જાય છે. થોડી વાર થાય એટલે તે બ્રાહ્મણ પણ તેના ઘરે પાછો આવ્યો અને તેની પત્નીને બધી જ ઘટના તેના પતિને તેણે બધી જ ઘટના કહી સંભળાવી. બ્રાહ્મણ આ વાત સાંભળી બહુ રડવા લાગ્યો, બહુ દુઃખી થયો અને બંને પતિ પત્ની બહુ રુદન કરવા લાગ્યા. ઘણો વિલાપ કરે છે અને તેની કરણી ઉપર તે બહુ પછતાય છે. બ્રાહ્મણ તેની પત્નીને કહે છે કે સમજ્યા વિચાર્યા વગર ક્યારેય કોઈ નિર્ણય ન લેવો જોઈએ. જો સમજ્યા વગર ક્યારે પણ કોઈ કામ કરીએ ને તો એની હાલત આવી જ થાય. આ તારી એક ભૂલના કારણે આ નોળિયાએ તેનો જીવ ખોઈ દીધો. તે તેની પત્નીને કહે છે કે તે કંઈ વિચાર્યું નહીં અને સીધો શાકનો થેલો આ નોળિયા ઉપર ફેંકી દીધો. તારે જરીક વિચારવું તો ખરી.
તે આ નોળિયાને મારી નાખ્યો. તેણે તેનો જીવ દાવ પર લગાવી અને તેણે આપણા છોકરાને બચાવ્યો. તારે આવું નહોતું કરવું જોઈતું. જો તે તે સમયે વિચાર કર્યો હોત ને તો આજે નોળિયો જીવતો હોત. નોળિયો પણ મને મારા પુત્ર જેટલો જ પ્રિય હતો. બિચારાને તે મારી નાખ્યો. તે બહુ દુઃખી થયો. બ્રાહ્મણની પત્ની પણ બહુ દુઃખી થાય, પણ હવે શું થાય, ઘટના તો ઘટી ગઈ. આમ થયો. થોડો થોડો સમય ગયો એટલે બંને પતિ પત્ની તેના પુત્ર સાથે શાંતિથી જીવન જીવવા લાગ્યા. તેનો પુત્ર ધીરે ધીરે શાંતિથી મોટો થાય છે. પછી બ્રાહ્મણ નોળિયાની જે બતાવેલી જગ્યા હતી, જે સાપની રાફડો હતો, ત્યાં જાય છે અને ત્યાંથી ધન લઈને આવે છે અને તે ધનથી તે ખૂબ દાન પૂર્ણ ધન્ય કરે છે, ધર્મ કરે છે, દાન કરે છે અને સુખમય જીવન જીવે છે. મિત્રો, આ હતી સાપ અને નોળિયાની વાર્તા. આમાંથી તમને ઘણું બધું જાણવા અને સમજવા મળ્યું હશે. જો તમને મારી વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.